ખેડૂતોએ આ વર્ષે ડુંગળીનું પ્રમાણ મોટા પાયે કર્યું છે અને હજુ ડુંગળી યાર્ડમાં આવે તે પહેલા જ ભાવો તળિયે બેસી જતા ખેડૂતો રોષે ભરાયા છે. ભાવનગર માર્કેટયાર્ડમાં છેલ્લા એક સપ્તાહથી દરરોજ પચીસ હજાર થેલા ડુંગળીના વેચાણ માટે આવી રહ્યા છે. બે દિવસથી યાર્ડમાં હરાજી શરૂ થઈ હતી, જેમાં વીસ કિલોના રૂપિયા ત્રણસોના ભાવ ખેડૂતોને મળ્યા હતા. જોકે અચાનક વેપારીઓએ ઓછા ભાવે ડુંગળીની હરાજી કરતા ખેડૂતોએ હોબાળો મચાવ્યો હતો.
અત્યારે ડુંગળીની હરાજી ચાલુ હતી, જે બે કાલનો દિવસ પમદી દિવસ ત્રણસો રૂપિયા હતા, તો અચાનક જ તે સિત્તેર રૂપિયાથી તે એકસો ને વીસ દોઢસો રૂપિયા સુધી વેચાવા મળ્યું છે. અને જે ડુંગળી ત્રણસો રૂપિયા નીચે ખેડૂતને પોસાય એમ જ નથી. જે ખાતરના ભાવ બારસો રૂપિયા છે, જે દવાના ભાવ ક્યાંય જગ્યાએ પહોંચ્યા છે.
ખેડૂતો કહી રહ્યા છે કે ઓછામાં ઓછા ત્રણસો રૂપિયાનો ભાવ મળવો જોઈએ. તો વેપારીઓના મતે બજારમાં ડુંગળીના ભાવ નીચા જતા ઓછા ભાવે ખરીદવાનું શરૂ કરાયું છે. ભાવનગર માર્કેટયાર્ડમાં ડુંગળી સાહીઠથી એકસો પચાસના ભાવે વીસ કિલો વેચાવા લાગી હતી. તો માર્કેટયાર્ડના ચેરમેનનું કહેવું છે કે ખેડૂતોને ડુંગળીનું વાવેતર ઓછું કરવા કહ્યું હતું, પરંતુ ખેડૂતોએ વાત ન માનતા ભાવો નીચા ગયા છે અને હજુ ભાવ નીચા જાય તેવી શક્યતા છે.
ગઈકાલે જે વેપારીએ ડુંગળી લીધી એ વેપારીઓને ડુંગળીના ઉપર ભાવ દિલ્હી, પંજાબ, હરિયાણામાં તૂટી ગયા ભાવ. એટલે આજે ડુંગળીના જે ત્રણસો રૂપિયા હતા વીસ કિલોની, આજે દોઢસોથી બસો થઈ ગયા. એ પરિસ્થિતિમાં ખેડૂતોએ ઉબાળો કરીને હરાજી બંધ રખાવી, ભાઈ અમારી ડુંગળી મફતમાં લઈ જાઓ છો, આ ન ચાલે. ડુંગળી વસ્તુ એવી છે, અગાઉ પણ મેં આપને કહેલું અને ખેડૂતોને પણ આપણે સમજાવેલા કે આ વર્ષે ડુંગળીનું વાવેતર ઓછું કરો.
ડુંગળી ક્યારેક સામાન્ય પ્રજાને રડાવે છે તો ક્યારેક ખેડૂતોને. રડાવી રહેલી ડુંગળીને કારણે ખેડૂતોએ સરકાર પાસે નિકાસની છૂટ આપવાની માંગ કરી છે. Nitin Soni, V T V, Bhavnagar.